નમસ્કાર મિત્રો, પહેલો ઘા રાણાનો. વિસાવદર પેટા ચૂંટણીની તારીખ જાહેર નથી થઈ આ પહેલા જ આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાને ઉતારી દીધા છે. આ અમારા ઉમેદવાર હશે તે જાહેર કરી દીધું છે, પરંતુ કેમ? શું સાબિત કરવા માંગે છે? બીજી પાર્ટીઓ પર શું અસર થઈ શકે છે? વાત એ છે કે વિસાવદરની સ્થિતિ શું છે? Gopal Italia માટે શું ખરા અર્થમાં કપરા ચઢાણ છે કે પછી જીતી શકે છે? કેશુભાઈ પટેલની આ બેઠક પર આજની તારીખનું સમીકરણ શું છે? ગોપાલ ઇટાલિયાનો ભૂતકાળ, વિસાવદરનો ભૂતકાળ, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની ભાઈબંધી અને ભારતીય જનતા પાર્ટીની મુસીબત, આ તમામ વિશે વાત કરવી છે આજના વિડીયોમાં. વિસાવદરની પેટા ચૂંટણી હજુ તારીખ જાહેર નથી થઈ, હજુ લીલી ઝંડી મળી છે ત્યાં આમ આદમી પાર્ટીએ પોતાનો ઉમેદવાર જાહેર કરી દીધો છે અને ઉમેદવાર એ જ છે કે જે આમ આદમી પાર્ટીનું નાક કહેવાય છે. ગુજરાતમાં આમ આદમી પાર્ટીનો સતત પ્રચાર કર્યો, ગામડે ગામડે સુધી આમ આદમી પાર્ટીને લઈ ગયા અને સતત સમાચારોમાં રહેતા ગોપાલ ઇટાલિયાની જાહેરાત થઈ છે. Gopal Italia પોતે કાયદાના એક સારા જાણકાર છે. Gopal Italia ભૂતકાળમાં ચૂંટણી લડી ચૂક્યા છે. Gopal Italia ભૂતકાળમાં ચૂંટણી હારી પણ ચૂક્યા છે. અનુભવ છે ચૂંટણી લડવાનો, અનુભવ છે સંગઠનનો અને અનુભવ છે સ્થાનિક રાજકારણનો. વાત એ છે કે વિસાવદરની જનતાથી, વિસાવદરના લોકોથી પણ તે પરિચિત છે, કારણ કે 2022ની ચૂંટણી જીત્યા બાદ વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાના પણ આટાફેરા સતત રહ્યા છે. વાત એ છે કે ગોપાલ ઇટાલિયાની જાહેરાત આટલી પહેલા કેમ કરી દેવામાં આવી? પહેલા એ મુદ્દે વાત કરીએ. દબાણની રાજનીતિ. મિત્રો, દબાણની રાજનીતિ અતિ મહત્વની હોય છે રાજકારણમાં. તમે ઉમેદવાર ક્યારે ઉતારો છો, આ ઉમેદવાર ઉતારવાથી કોના પર કેટલું દબાણ આવે છે એ જોવાતું હોય છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વાવ વિધાનસભામાં સાથે હતા તો વિસાવદરમાં કેમ નહીં? એ સવાલ સતત ચર્ચા છે. જ્યાં સુધી કોંગ્રેસ પોતાનો ઉમેદવાર જાહેર નહીં કરે ત્યાં સુધી, અથવા તો ગઠબંધન નહીં કરે ત્યાં સુધી આવો સવાલ ચર્ચાતો રહેશે. 2022ની ચૂંટણીમાં બંને અલગ અલગ હતા. પરિણામ જોયું, કોંગ્રેસને 20 બેઠક પર ફટકો પડ્યો. જો આમ આદમી પાર્ટી ન લડ્યો તો એ જીતી શકત, અને આમ આદમી પાર્ટીને પણ 12 જેટલી બેઠકો પર ફટકો પડ્યો જો કોંગ્રેસ ન લડી હોય, પણ એવું તો શક્ય નથી. વાત એ છે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના બંનેના અલગ અલગ લડવાથી 2022માં ભારતીય જનતા પાર્ટીને સીધો ફાયદો થયો અને ત્યારબાદ ગઠબંધન જોવા મળ્યું દેશમાં. દેશમાં ગઠબંધન જોવા મળ્યું, પરંતુ છેલ્લી જે વિધાનસભાની ચૂંટણી ગઈ એ પછી દિલ્હીની હોય, હરિયાણાની હોય, એમાં અલગ અલગ સમીકરણો સામે આવ્યા. કોંગ્રેસ હવે પોતાની રીતે ચૂંટણી લડવા માંગતી હોય એ પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા, એ પ્રકારના તેવર જોવા મળ્યા અને પરિણામ પણ આપણે જોયું. દિલ્હીમાં આમ આદમી પાર્ટીને નુકસાન થયું, હરિયાણામાં કોંગ્રેસને નુકસાન થયું. બેની લડાઈમાં ત્રીજો ફાવ્યો ભારતીય જનતા પાર્ટી.
મૂળ વાત એ છે, કહેવાનો ભાવાર્થ એ છે કે આમ આદમી પાર્ટી જો અત્યારથી પોતાનો ઉમેદવાર ઉતારી દે તો પછી કોંગ્રેસ પર દબાણ વધશે કે ભાઈ તમારે શું કરવાનું છે, લોકોના સવાલો વધશે કે તમે કઈ દિશામાં કામ કરી રહ્યા છો, ગઠબંધન કરવાના છો કે પછી પોતે ઉમેદવાર જાહેર કરવાના છો. આ એક સવાલ છે. બીજી વાત એ છે કે આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાને પૂરતો સમય મળશે. જો સમય વધુ આપવામાં આવે તો સીધી વાત છે કે પ્રચાર પણ વધુ થઈ શકે, લોકોના ગળે ઉતારી શકાય એક વાત કે ભાઈ તમારો ઉમેદવાર આ જ છે, તમારે આને જ મત આપવાના છે, તમારી પાસે સમય છે, તમે ચેક કરી લો, તમે તપાસ કરી લો કે આ ઉમેદવાર તમારા માટે લાયક છે કે નથી. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ગુલાબસિંહ રાજપૂતને છેલ્લે સુધી લબડાવવામાં આવ્યા. અંતિમ દિવસોમાં તેનું નામ જાહેર કરવામાં આવ્યું, એમાં પણ ડખા થયા, ટિકિટની માથાકૂટ થઈ. આ જ કારણોસર કદાચ છેલ્લે સુધી નામ લંબાવવામાં આવ્યું હતું. પરિણામ શું આવ્યું? અંતિમ દિવસો સુધી મતદાતાઓ હતા એ મૂંઝવણમાં રહ્યા. છેલ્લા 2-3 દિવસમાં પણ તમે પ્રચાર કરી, છેલ્લા 10 દિવસમાં પ્રચાર કરી લોકોને પોતાની સાથે લઈ શકો ના લઈ શકો તેવું નથી, પરંતુ વાત એ છે કે ત્યાં સુધી તો લોકો મૂંઝવણમાં રહે અને ત્યાં સુધી કદાચ તેઓ બીજા પક્ષ તરફ અથવા કોઈ એક વ્યક્તિ તરફ પણ જઈ શકે છે. એટલે કે એક વાત તો એ છે કે દબાણની રાજનીતિ, બીજી વાત એ છે કે પૂરતો સમય મળી શકે. ત્રીજી વાત એ પણ છે કે ભારતીય જનતા પાર્ટી હજુ તો તારીખ પણ જાહેર નથી થઈ, તો સતત સમાચારોમાં રહેશે, સતત વાતો રહેશે, માહોલ બનશે, તો પછી ચૂંટણીને લઈને ચૂંટણી પંચ પર જવાબદાર અધિકારીઓ પર પણ સવાલ થશે કે ક્યારે ચૂંટણી છે, ચૂંટણી તમે ક્યારે યોજી રહ્યા છો. આ પણ એક વાત છે. તમે જુઓ, વિસાવદર બેઠક પાટીદાર વર્ચસ્વવાળી બેઠક છે. ખાલી પાટીદાર સમાજના મત મળી જાય 1,35,000 આજુબાજુ તો પણ તમે જીતી જાઓ, અન્ય સમાજના મતની પણ જરૂર નથી. એટલું વર્ચસ્વ વિસાવદરમાં છે. કેશુભાઈ પટેલ 95-98માં જીતતા હતા. ત્યારબાદ કનુભાઈ ભાલાળા છે કે તેઓ બે ટર્મ જીત્યા, 2002 હોય, 2007 હોય, અને ત્યારબાદ કેશુભાઈ પટેલ ફરી લડે છે, 2012માં જીતે છે વિસાવદરથી. ત્યારબાદ તેઓ આપણી વચ્ચે ન રહ્યા. તેમના પુત્ર પેટા ચૂંટણી લડ્યા હતા પરંતુ હારી ગયા હતા. ખેડૂત મતોથી આ બેઠક ઘેરાયેલી છે. કેશુભાઈ પટેલનું આમાં ચાલતું હતું, એકતરફી શાસન હતું, લોકો તેને મત આપતા હતા નામ જોઈને. કેશુભાઈ ભારતીય જનતા પાર્ટીમાંથી આવે કે કોઈ પણ પાર્ટીમાંથી આવે, કેશુભાઈનું નામ જોઈને મત પડતા હતા. હવે gopal italia આ બેઠક પર મહેનત કરશે. હર્ષદ રીબડિયા જીત્યા, ત્યારબાદ 17માં જીત્યા, ત્યારબાદ 22માં હારી ગયા. તમે જુઓ કે વિસાવદર બેઠકમાં ગોપાલ ઇટાલિયાની એન્ટ્રી કઈ રીતે થઈ, પેટા ચૂંટણી કઈ રીતે થઈ. 17માં જે વ્યક્તિ જીતે છે હર્ષદ રીબડિયા, કોંગ્રેસના ઉમેદવાર, તે 2022 આવતા આવતા પક્ષ પલટો કરી લે છે. ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપે છે કે આલ્યો તમે પક્ષ પલટો કર્યો, તેનું પરિણામ ટિકિટ સાથે લડે છે પણ હારી જાય છે. જીતે છે કોણ? ભૂપત ભાયાણી, આમ આદમી પાર્ટીના ઉમેદવાર. આમ આદમી પાર્ટીના ઉમેદવાર પણ પાછા ટકતા નથી, એ પણ પક્ષ પલટો કરી લે છે, વંડી ટપી જાય છે, ભાજપમાં જાય છે.
અને પછી સવાલ એ થાય છે કે હવે પેટા ચૂંટણીમાં ટિકિટ કોને મળશે? કિરીટ પટેલ ત્યાંના પ્રમુખ ભારતીય જનતા પાર્ટી જુનાગઢ છે, પછી ભૂપત ભાયાણી હોય, હર્ષદ રીબડિયા હોય, આમની વચ્ચે કોકડું ગૂંચવાયેલું છે. આમાંથી કોઈ નવો ચહેરો સામે આવે તો પણ નવાઈ નહીં. પરંતુ વાત એ છે કે સ્થિતિ વંડી ટપવાથી થઈ છે. તમે જેની ઉપર વિશ્વાસ મૂક્યો 2017માં એ પણ વંડી ટપી ગયા. તમે જેની ઉપર 2022માં વિશ્વાસ મૂક્યો એ પણ વંડી ટપી ગયા. એટલે કે માણાવદર જેવી સ્થિતિ. તમે જવાહર ચાવડા પર વિશ્વાસ મૂક્યો, વંડી ટપી ગયા. ત્યારબાદ તેઓ હાર્યા અને જે જીત્યા કોંગ્રેસમાંથી એ પણ વંડી ટપી ગયા. એટલે કે આમાં એવું છે કે હવે એક સારા ઉમેદવારની જરૂર છે કે જેના પર વિશ્વાસ કરી શકાય, જેનું જે પોતાની પાર્ટી સાથે વિચારધારાથી જોડાયેલો હોય, જે પોતાની પાર્ટી સાથે જોડાયેલો હોય. અને વાત એ છે કે પક્ષ પલટો ના કરે, વંડી ના ટપે, અધવચ્ચે પોતાના મતદારોને મૂકીને ના જાય અને આવી ફરી એકવાર સ્થિતિનું નિર્માણ ના થાય. એટલા માટે હવે gopal italia મેદાને આવ્યા છે. Gopal Italiaને અનુભવ છે, કતારગામ વિધાનસભા ભૂતકાળમાં લડ્યા હતા, બીજા નંબરે લઈ રહ્યા હતા. એ વાત પણ સાચી છે કે તેનાથી ડબલ મત, બે ગણા મત ભારતીય જનતા પાર્ટીના. વાત એક સાચી છે, અટલ બિહારી વાજપેયી કહેતા હતા કે તમારી સભામાં તમારા ભાષણ સાંભળવા માટે જેટલા લોકો આવે છે એ તમામ તમને મત આપે એવું જરૂરી પણ નથી. લોકો તમને સાંભળવા આવે છે, લોકો તમને જોવા આવે છે, પરંતુ તમને મત આપશે, તમે જીતશો એ વાત નથી. સુરતમાં કતારગામમાં તમે જોશો તો માનવ મહેરામણ જોવા મળતો. Gopal Italia 2022માં સભા કરે, gopal italia બોલવા ઊભા થાય એટલે એટલું પબ્લિક હોય, એટલા લોકો તેને બિરદાવે. પરંતુ બે ગણા મત એટલે કે 1,20,000 આજુબાજુ મત ભારતીય જનતા પાર્ટીના, 55,000 મત Gopal Italiaને મળ્યા. એનાથી પણ અડધા મત 25,000 આજુબાજુ કોંગ્રેસને મળ્યા. એટલે કે વાત એ છે કે Gopal Italiaને ભૂતકાળનો અનુભવ છે અને ખબર છે કે ભૂતકાળમાં તેમણે ચૂંટણી લડી, એડી ચોટીનું જોર લગાવ્યું, આમ છતાં પણ હાર્યા. તો રણનીતિમાં શું ભૂલ રહી? કદાચ વિસાવદરમાં તે ભૂલ નહીં કરે. હવે વાત એ છે કે કોંગ્રેસ શું કરશે, વાત એ છે કે ભારતીય જનતા પાર્ટી શું કરશે. આવનાર સમયમાં ખબર પડશે. કડી અને વિસાવદર આ બંનેની ચૂંટણી થશે જ્યારે પણ તારીખ જાહેર થાય. જો ગઠબંધન થશે તો પછી કડીમાં કોંગ્રેસ લડે, વિસાવદરમાં આમ આદમી પાર્ટી લડે. પણ તમે જુઓ, એક વાત જુઓ કે જ્યારથી દિલ્હીમાં કોંગ્રેસ અલગ લડ્યું છે ત્યારથી અલગ અલગ ચર્ચાઓ થઈ રહી છે. એક સમયે સૌરાષ્ટ્રમાં કોંગ્રેસ મજબૂત હતી. આજે આખા સૌરાષ્ટ્રમાં કોંગ્રેસનો ફક્ત એક જ ધારાસભ્ય છે, એ છે વિમલ ચુડાસમા. આ વિમલ ચુડાસમા સોમનાથથી આવે છે, સોમનાથ વિધાનસભાથી આવે છે અને પોતાની નગરપાલિકામાં પણ ચૂંટણી હારી ચૂક્યા છે. એક ચાલુ ધારાસભ્ય પોતાની નગરપાલિકાની ચૂંટણી હારી જાય તો કેવી સ્થિતિ હોઈ શકે તમે વિચારી શકો.
માણાવદરમાં હતા, જીતીને આવ્યા હતા, એમણે પક્ષ પલટો કરી લીધો અરવિંદ લાડાણીએ. પોરબંદરથી અર્જુનભાઈ મોઢવાડિયા જીતીને આવ્યા હતા, પક્ષ પલટો કરી લીધો. તમારી પાસે એટલે કે કોંગ્રેસ પાસે એક જ ધારાસભ્ય છે. સૌરાષ્ટ્રમાં મજબૂત થવાનું કોંગ્રેસ વિચારે તો પછી વિસાવદરમાં ઉમેદવાર પણ ઉતારી શકે છે. અને જો ઉમેદવાર ઉતારે છે તો પછી 27નો ગરમાવો અત્યારથી નક્કી કરી લો. 27માં ઉપરથી આદેશ આવી શકે, બદલાઈ શકે, પણ જો gopal italia સામે કોંગ્રેસ ઉમેદવાર ઉતારે છે તો પછી આવનાર સમયમાં આમ આદમી પાર્ટી એને નુકસાન કરશે, માથે રહીને નુકસાન કરશે, એ સીધી વાત છે. કારણ કે તમે એક એના મોટા નેતાને નુકસાન કરવા જઈ રહ્યા છો. અને નુકસાન ન કરે, ગઠબંધન કરી લે તો પણ, કારણ કે વિસાવદરમાં તો કોંગ્રેસની પણ વોટ બેંક છે. 2017માં હર્ષદ રીબડિયા આમનામ ચૂંટાઈને નથી આવ્યા, પેટા ચૂંટણીમાં જીત. એટલે વાત એ છે કે પોતાની વોટ બેંક સાચવવાની છે કે પછી સમગ્ર ગુજરાતનું વિચારવાનું છે. વિસાવદરમાં કોમ્પ્રોમાઇઝ કરે છે તો પછી 27માં કદાચ થોડું સારું રહેશે, અહીં કોમ્પ્રોમાઇઝ નથી થતું તો 27માં ડખા સીધા સામે આવશે. અને જો નક્કી કરી જ લીધું હોય કે હવે ભાઈ ગઠબંધનમાં નથી લડવું, એકલું જ લડવાનું છે, તો પછી વિસાવદર શું કડીશું, વાત જ નથી આવતી ગઠબંધનની. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. gopal italia એક કાયદાના સારા જાણકાર, લડાયક નેતા, તેને ઉતારવામાં આવ્યા છે. ચૂંટણી રસપ્રદ બની છે આપની દ્રષ્ટિએ. gopal italia શું જીતી શકે છે? વિસાવદરની સ્થિતિ કેવી છે? ગઠબંધન થશે કે નહીં? ભારતીય જનતા પાર્ટી કોને ઉતારી શકે છે? આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.